ખૂબ જ નાના ભૂલકાઓ, નાની દીકરીઓ. એક મિનિટ, આપણે આપણે બધા એના નામ પણ આપણે નાની દીકરીઓ છે એટલે ફટાફટ એમના નામ પણ આપણે જાણી લઈએ જરા. તમારું નામ તમારે બોલવાનું છે, ફક્ત નામ બોલો તો. બહુ સુંદર નામ છે બધાના. જોઈએ એમના કામ કેવા સરસ થાય છે, બરાબર ને? તો હવે બેસ્ટ ઓફ લક બધા. નાના છો એટલે બધા તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. બધા બધા વિજેતા થાય આમાં. ચાંદલા ચોંટાડવાના ક્યાં ખબર છે ને? મોઢા ઉપર અને પોતાના મોં ઉપર, બીજાના નહીં. ઓકે, તો તમારા માટે પણ અદબ પાડી દો બધા. હવે અદબ પાડો તો બધા. બહુ સુંદર, કેટલા ડાયા છો, વાહ, ડાયા ડબરા. ઓકે, તમારો સમય શરૂ થાય છે હવે, સ્ટાર્ટ.
તાળી ના પાડો, એમનું ધ્યાન જતું રહે. શાંતિ રાખો, ગેમ પતે પછી તાળી પાડો.
તાળી પડે, ઈકાળી ના પડે.
એ એમને ગેમમાં ધ્યાન જતું રહે. પતી જાય પછી તમે તાળી પાડો.
બિલકુલ આપણે શાંતિ રાખીશું અને એમનો આત્મવિશ્વાસ વધે એટલે આપણે ધીરે ધીરે આપણે પછી તાળી પાડવાનું અહીંયાથી કહેવામાં આવે ત્યારે. બહુ સરસ, બહુ સરસ. નાની દીકરીઓ પણ બહુ સરસ રીતે ચાંદલા ચોંટાડી રહી છે. આગળ પણ બહુ સુંદર રમતો તમારે જોવાની છે, બરાબર? આગળ પણ તમે જુઓ, બહુ સુંદર રમતો આવે છે. નજીક પણ લઈ જજો. હા, ચાલો હવે કાઉન્ટડાઉન શરૂ કરીશું આપણે. પહેલા એકવાર તાળીઓ પાડી દે એમના માટે. ચાલો કાઉન્ટડાઉન શરૂ કરીએ છીએ. Ten, nine,
બસ, પતી ગયું.
ચાલો હવે તમારા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, છ, સાત, આઠ, નવ, દસ,
દિલીપ, દિલીપ, દિલીપ.
નવ અને ચૌદ.
હા, સૌથી વધારાના
બરાબર છે. હા, યશવી
યશવી.
ધોરણ એક માંથી ચાંદલા ચોંટાડવામાં યશવી યશવી વિજેતા બને છે. યશવી માટે જોરદાર તાળીઓ. ચાલો બધા બેસી જશો. હવે આપણે બેસીને ઉકાળીશું આપણે. સરસ.